Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ સ્કિન પરના બ્લેક હેડ્સ, વ્હાઇટ હેડ્સ અને પિગમેન્ટેશન દૂર કરી અને સ્કિનને ગ્લો આપે તેમજ સ્કિન પરની કરચલીઓ દૂર કરે તેવો કેમિકલ વગરનો આપણે મસૂરની દાળનો સાબુ બનાવીશું. આ કેમિકલ વગરનો સાબુ ઘરે આપણે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર જ બનાવશું, એટલે કે ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આ સાબુ આપણે માત્ર 15થી 20 જ મિનિટમાં એકદમ સરળતાથી બનાવી શકાય છે. તો કેમિકલ ફ્રી સાબુ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સાબુ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો સાબુ બનાવવા માટે મેં 100 ગ્રામ જેટલો soap બેઝ લીધેલો છે, હાફ બાઉલ મસૂરની દાળ, 2 મોટી ચમચી જેટલી મુલતાની માટી, 2 ચમચી હળદર પાવડર, 2 મોટી ચમચી જેટલું આપણે કોપરેલ લીધેલું છે અને ફ્રેશ એલોવેરા લીધેલું છે અને થોડું આપણે ગુલાબજળ લીધેલું છે. તો હવે આપણે સાબુ બનાવીશું. તો સાબુ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલોવેરાને કટ કરી લઈશું. અત્યારે મેં આ ફ્રેશ એલોવેરા લીધેલું છે, પણ જો તમારી પાસે આ ફ્રેશ એલોવેરા ના હોય તો તમે રેડીમેડ જે એલોવેરા જેલ આવે છે તે પણ લઈ શકો છો. આપણે આ રીતે એલોવેરાને કટ કરીને તેમાં જે પલ્પ આવે છે તેને આપણે કાઢી લઈશું. આ રીતે એક સ્પૂન લઈશું અને સ્પૂનની મદદથી આપણે જે અંદરનો જે પલ્પ આવે છે તે એલોવેરાનો તે આપણે કાઢી લઈશું. આ એલોવેરા સ્કિન માટે એન્ટી એજિંગનું કામ કરે છે, જેનાથી સ્કિન પરની કરચલીઓ દૂર થાય છે અને ટેનિંગને રિમૂવ કરવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતે આપણે એલોવેરામાંથી બધો જ પલ્પ કાઢી લેવાનો છે. અને હવે આપણે હાફ બાઉલ જેટલી જે મસૂરની દાળ લીધેલી છે તેને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈએ. મસૂરની દાળ સ્કિન પરની મૃત કોશિકાઓને દૂર કરી અને સ્કિનને ગ્લોઈંગ બનાવે છે. અને હવે ક્રશ કરેલી મસૂરની દાળમાં આપણે જે એલોવેરાનો પલ્પ રેડી કરેલો તે એડ કરીએ. અને હવે જારનું ઢાંકણ બંધ કરીને આ બંને વસ્તુને આપણે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો મસૂર દાળ અને એલોવેરાની પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે એક બાઉલમાં લઈએ. મસૂરની દાળમાં વિટામિન બી કોમ્પ્લેક્સ અને પોટેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે સ્કિનને ગ્લોઈંગ બનાવે છે. 2 ચમચી આપણે મુલતાની માટી એડ કરીશું. મુલતાની માટી ખીલના ડાઘ દૂર કરે છે અને સ્કિનને એકદમ મુલાયમ બનાવે છે, જે બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ પણ દૂર કરે છે. 1.5 ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. હળદર સ્કિનની કરચલીઓ દૂર કરી અને સ્કિનને ટાઈટ બનાવે છે. 2 મોટી ચમચી જેટલું આપણે કોપરેલ એડ કરીશું, જે સ્કિનને એકદમ સોફ્ટ અને ચમકદાર બનાવે છે. 2 મોટી ચમચી જેટલું આપણે ગુલાબજળ એડ કરીશું. ગુલાબજળ સ્કિનને પોષણ આપે છે અને સાથે સ્કિનને હાઇડ્રેટ પણ કરે છે અને ડાર્ક સર્કલ પણ ઓછા કરે છે. અત્યારે આ પેસ્ટમાં તમે વિટામિન ઈ કેપ્સ્યુલ પણ એડ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે આપણે આ બધી જ વસ્તુને એક જ ડાયરેક્શનમાં આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મસૂરની દાળનો સાબુ ઘરે કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો અને તે પણ કેમિકલ વગર. અને હવે આપણે એક કડાઈમાં 3 મોટા ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે soap બેઝને કટ કરી લઈએ.
તો સાબુ બનાવવા માટે અત્યારે મેં 100 ગ્રામ જેટલો soap બેઝ લીધેલો છે. આ soap બેઝ તમને કોઈ પણ ગ્રોસરી શોપ અથવા તો ઓનલાઈન ઇઝીલી મળી જશે. અને હવે આ soap બેઝને આપણે એકદમ નાના ટુકડામાં કટ કરી લઈશું. પણ જો તમારે આ રીતે નાના ટુકડા ના કરવા હોય તો તમે આ soap બેઝને છીણીને પણ લઈ શકો છો. ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી તમે આ મસૂરની દાળનો કેમિકલ ફ્રી સાબુ ઘરે તમે એકદમ સરળતાથી બનાવી શકો છો. તો આપણે આ રીતે એકદમ નાના નાના ટુકડામાં આપણે soap બેઝને કટ કરી લઈશું. તો હવે આપણે soap બેઝ કટ કરી લીધો છે અને તેને આપણે એક બાઉલમાં લઈએ. soap બેઝને કટ કર્યો ત્યાં સુધીમાં પાણી પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આ બાઉલને આપણે ગરમ પાણીમાં મૂકીએ અને આ બેઝને આપણે મેલ્ટ થવા દઈએ. માત્ર 4થી 5 મિનિટની અંદર જ આ soap બેઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે 1થી 2 જ મિનિટમાં soap બેઝ એકદમ સરસ રીતે મેલ્ટ થવા માંડ્યો છે. આ રીતે તેને આપણે સતત હલાવતા જઈશું અને બેઝને આપણે મેલ્ટ કરી લઈશું. તો 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને soap બેઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો તેને આપણે હવે બહાર લઈએ અને હવે આપણે જે મસૂરની દાળની જે પેસ્ટ રેડી કરીને રાખેલી તેને આપણે soap બેઝમાં એડ કરી દઈએ. આ મસૂરની દાળ અને એલોવેરામાંથી બનેલો આ કેમિકલ વગરનો સાબુ સ્કિનને એકદમ ડીપ ક્લિનિંગ કરે છે અને સાથે બ્લેક હેડ્સ, વ્હાઇટ હેડ્સ અને પિગમેન્ટેશનને પણ દૂર કરે છે. સ્કિન પરની મૃત કોશિકાઓને દૂર કરીને સ્કિન એકદમ ગ્લોઈંગ બનાવે છે. અને હવે ગાંઠા ન રહે તે રીતે આપણે મસૂરની દાળની જે પેસ્ટ બનાવેલી છે તેને soap બેઝ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીશું જેથી કોઈ પણ વસ્તુના ગાંઠા ન રહે. અને હવે આ પેસ્ટ soap બેઝ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. અત્યારે મેં આ સાબુ બનાવવા માટે સિલિકોનનું જે મોલ્ટ આવે તે લીધેલું છે અને જો તે ના હોય તો તેના બદલે તમે આ ચા માટેનો જે કપ આવે છે તે પણ લઈ શકો છો અથવા તો સ્ટીલની કોઈ પણ પ્લેટ અથવા તો નાની વાટકી પણ લઈ શકો છો. આ સિલિકોન મોલ્ટને આપણે ઓઇલથી ગ્રીસ નથી કરવાનું, પણ જો તમે સ્ટીલની વાટકી અથવા તો પ્લેટમાં સાબુ બનાવો તો તેને આપણે ઓઇલથી ગ્રીસ કરવું પડશે. અને હવે આપણે બધા જે મોલ્ટ છે તેમાં આપણે આ સાબુ માટેની જે પેસ્ટ બનાવેલી છે તેને આપણે એડ કરી દઈએ. ચા માટેનો જે કપ લીધેલો છે તેમાં પણ આપણે સાબુ બનાવીશું, તો થોડી પેસ્ટ આપણે તેમાં એડ કરીશું. અને હવે 20 મિનિટ સુધી આ મોલ્ટને આપણે ફ્રીઝમાં મૂકી દઈએ. તો 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સાબુ એકદમ સરસ રીતે બનીને રેડી છે. અને હવે તેને આપણે આ રીતે ડિમોલ્ટ કરી લઈએ. આ રીતે સાબુ એકદમ ઇઝીલી ડિમોલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ સાબુ બનીને રેડી છે. અને હવે આપણે બધા જ સાબુને સરસ રીતે ડિમોલ્ટ કરી લઈએ.
તો સ્કિન પરના ડાઘ ધબ્બાને દૂર કરી અને સ્કિનને એકદમ ગ્લોઈંગ બનાવે તેવો કેમિકલ ફ્રી સાબુ બનાવવો ઘરે કેટલો સરળ છે, જોયું ને તમે? કેમિકલ ફ્રી આ સાબુને તમે ઝીપલોક બેગમાં પેક કરીને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. આપણે જે ચાના કપમાં સાબુ બનાવેલો તેને પણ આપણે આ રીતે ડિમોલ્ડ કરી લઈએ. જોયું ને કેટલો સરસ સાબુ બનીને રેડી છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, સ્કિન પરના ડાઘ ધબ્બાને દૂર કરી અને સ્કિનને એકદમ ગ્લોઈંગ બનાવે તેવો સાબુ આપણે ઘરે એકદમ સરળતાથી બનાવી શકીએ છીએ અને તે પણ કેમિકલનો ઉપયોગ કર્યા વગર અને બજાર કરતાં અડધી કિંમતમાં જ.